વૃદ્ધ માતાને પેસેજમાં પૂરીને પુત્ર થયો ફરાર. કાળજુ કંપાવનારી ઘટના બની સુરતના વેલજા શિરડીધામ સોસાયટીમાં, જ્યાં યોગેશ વાકાણી નામનો પુત્ર પોતાની જ પાસઠ વર્ષીય વૃદ્ધ માતા હેમલતાબેનને પેસેજમાં બંધ કરી તાળું મારીને છેલ્લા એક મહિનાથી જતો રહ્યો છે. આસપાસના લોકો વૃદ્ધાને ભોજન આપતા, એટલું જ નહીં તેમની સાર સંભાળ પણ રાખતા. જો કે આજે વુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટને આ વાતની જાણ થતાં તેઓ શિરડીધામ સોસાયટી ઉપર પહોંચ્યા. વૃદ્ધાને પેસેજમાંથી બહાર કાઢીને ઉત્રાણ પોલીસ મથકે લઈ જવાયા. ઉત્રાણ પોલીસે પણ પુત્ર યોગેશને ફોન કરીને પોલીસ સ્ટેશન બોલાવ્યો. પોલીસ પૂછપરછમાં યોગેશે કબૂલાત કરી કે તે હીરાના કારખાનામાં નોકરી કરે છે. ઘર પર લોન હોવાથી તે માતાને છોડીને જતો રહ્યો હતો.
આજે અમને એક અનનોન કોલ આવ્યો હતો કે એક બાને છે ને એનો છોકરોને વહુ ઘરમાં પૂરીને જતા રહ્યા છે બીજે રહેવા. તો અમે ગયા ઉમરા વેલંજા શિરડીધામ સોસાયટી અને જઈને જોયું તો આ બા હતા. બાનું નામ છે હેમલતાબેન અને એના છોકરાનું નામ છે યોગેશ વાઘાણી. એ લોકો પૂરીને જતા રહ્યા હતા અને બા જેલમાં પૂર્યા હોય ને એવી હાલતમાં હતા અને બહુ ગંદુ ઘરમાં, આખા ગંદુ ઘરમાં બહુ ગંદુ ગંદુ હાલત હતી.